વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો હરિકૃષ્ણ મહારાજની. આપણે એક જબરજસ્ત આયોજન કર્યું છે, તમને કદાચ ખબર નહીં હોય. સ્વામિનારાયણ ભગવાને લોયામાં જે શાકોત્સવ કર્યો હતો એની ઝાંખી કરાવતો આજનો શાકોત્સવ છે. એ તો ખ્યાલ છે ને બધાને? શાકોત્સવમાં શું હોય? ખાલી કથા વાર્તા હોય? શું હોય? ભજન સાથે ભોજન હોય ને? પછી મળવાનું છે, છતાંય જે જેકાર થોડો ધીમો આવ્યો ને એટલે મને એમ થયું આ લોકોને ખબર નહીં હોય એમ. બોલીએ શ્રી ગોપીનાથજી મહારાજની. પરમ કૃપાળુ આપણા સર્વ કોઈના ઈષ્ટદેવ ભગવાન હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજ, એમની અસીમ કૃપાથી Swaminarayan Sampraday દક્ષિણ વિભાગ લક્ષ્મીનારાયણ દેવ ગાદીને શોભાવતા આપણા સર્વ કોઈના ગુરુ એવા વિદ્યમાન આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એવં પરમ પૂજ્ય આચાર્ય મહારાજના આશીર્વાદ લઈ અને ગામડે ગામડે ભક્તજનોને લક્ષ્મીનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજ અને આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એમના આશીર્વાદ તમારી ઉપર કાયમને માટે અવિરત વહેતા રહે છે. એમની અમી દ્રષ્ટિ છે, એની ઝાંખી કરાવવા માટે આપણને બધાને અત્યારે દર્શન આપી રહેલા લક્ષ્મીનારાયણ દેવ ગાદીના ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, પૂજ્ય એસપી સ્વામી, કેપી સ્વામી, છપૈયા સ્વામી, ઘનશ્યામ સ્વામી આદિ તમામ સંતો, શ્રીજીના લાડીલા સર્વે ભક્તજનો ભક્તજનો આજે આપણે આંગણે સંતો પધાર્યા, આટલા બધા ભક્તજનો પધાર્યા. એક માધ્યમ સ્વામિનારાયણ ભગવાને, ઉત્સવો તો ઘણા થાય છે સમાજમાં, પણ અનોખો ઉત્સવ સ્વામિનારાયણ ભગવાને જે આ આ ધરા ઉપર જે પ્રવર્તાવ્યો છે એ બેજોડ છે. જગતની અંદર શાકોત્સવનું નામ પડે એટલે લોકોને ખબર પડી જાય સ્વામિનારાયણ સંપ્રદાય વાળાનો જ શાકોત્સવ હોય. અને એ પણ બધાને માહિતી જ છે કે આ ટિંડોરાનો કે તુરિયાનો શાકોત્સવ ન હોય. આ શાકોત્સવ શું હોય એમાં? બોલો તો ખરા. હા, બસ એમ ખખડો. ભક્તજનો, રીંગણું શાકની જાતિની અંદર ઉતરતામાં ઉતરતું હતું, પણ ભગવાનનો સંબંધ થયો તો આજ લાખોની સંખ્યામાં ગામડે ગામડે પરમ પૂજ્ય લાલજી મહારાજ, આચાર્ય મહારાજની પાસે અને સંતોની પાસે હરિભક્તો તારીખું માગે કે અમારે આંગણે શાકોત્સવ થાય એવી ઠાકોરજીને પ્રાર્થના કરો ને કાંઈક તારીખ આપો. કારણ શાક વસ્તુ એવી છે, રીંગણું એમનેમ તમે ખાશો તો તમને કડચું લાગશે, સારું નહીં લાગે, તમને શું કહેવાય સ્વાદ એમાં કોઈ પણ પ્રકારનો નહીં આવે, કડચું લાગશે. પણ એની અંદર બધી જ પ્રકારના મસાલા ભળે ત્યારે એ શાકનો રંગ કાંઈક જુદો બને. અને સ્વામિનારાયણ ભગવાને જ્યારે શાક બનાવ્યો લોયાની અંદર, એક મહિનો સુધી સંતોને શાકોત્સવની અંદર તરબોળ કર્યા, ત્યારે એમ કહેવાય પ્રેમાનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું કે સંતો પછી મિષ્ટાન છોડી અને એકલું શાક જમતા. એનું કારણ જો કોઈ હોય ને તો ભક્તજનો, શાક તો તમે ઘરે ખાવ છો, ખાવ છો ને? બને છે તમારી ઘરે શાક બને છે, પણ અહીંયા ભગવાન પોતે બનાવતા હતા. એટલે આકાશ માર્ગે દેવતાઓ આવી અને એનો વઘારની સુગંધ લેવા માટે પધારતા હતા. પ્રેમાનંદ સ્વામીએ કીર્તનની અંદર બહુ સુંદર છણાવટ કરી. ભક્તજનો, એવો શાકોત્સવ સ્વામિનારાયણ ભગવાને આ પ્રવર્તાવ્યો છે, એની પાછળનો એક જ હેતુ છે. આટલા બધા ભક્તજનો તમે બધા ભેગા થયા છો ને, મારી એક જ નમ્ર અપીલ છે, એક પ્રાર્થના છે, સાધુ તરીકે પ્રાર્થના નહીં પણ વિનંતી આમ ન કહેવાય, પણ એક આજ્ઞાના રૂપમાં પણ કહું તો અતિશયોક્તિ નહીં. શાકોત્સવની અંદર કડસું શાક હોવા છતાં એની અંદર બધી જ પ્રકારના મસાલા તમતમતા, તુરા, ખારા, ખાટા, હે તીખા, ગળા બધા ભળે ત્યારે જેમ એક રસ થાય અને લોકો આંગળા ચાટતા થઈ જાય ને, એવી જ રીતે સત્સંગની અંદર ભક્તજનો આજના સંદર્ભમાં ઘોર કળયુગ વ્યાપ્યો છે. આજ પૂજ્ય કેપી સ્વામી એમ કહેતા હતા કે લાકડાની હારે ખરપિયાનું જળ જડેલું હોય તો લોઢું બુડી જાય અને લાકડું તરી જાય. આજ કાંઈક ઊંધી દિશા છે. સમજાય ને વંદન. ભક્તજનો, જેને સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતની પડી હોય ને, સ્વામિનારાયણ ભગવાનનો સિદ્ધાંત જેના હૃદયમાં હોય ને, ભગવાનની આજ્ઞાની જેને પડી હોય, એવા સંતો અત્રે તમને બધાને દર્શન દઈ રહ્યા છે.
બાકી ટોળા તો ગામડે ગામડે ફરે છે. અમારે અમારે કથામાં આવ્યું હતું, રામગલોલાનું બહુ મોટું મંડળ હતું. ઓલા શું કહેવાય, અદ્વૈતાનંદ સ્વામી, એ નહીં, રામગલોલા અદ્વૈતાનંદ સ્વામી બનાવી. હે, આના મંડળ તો એનાય મોટા મોટા હતા. મંડળથી અંજાશો નહીં, સમજાય છે? માઇક બધા ચાલુ છે ને આજુબાજુ બધા? ભક્તજનો, આ જગતની અંદર અત્યારે જો તમારે મોક્ષ કરવો હોય ને, એક જ વાતને પકડજો, સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા, એનો સિદ્ધાંત. જે સિદ્ધાંતની અંદર રહેલા હશે એ સંતો ને એ જ હરિભક્તો. ડબલ ઢોલકી વાળાનું નક્કી નહીં, કાળજામાં લખી લેજો, ડબલ ઢોલકી વાળાનું નક્કી નથી. બે બાજુ આપણે તો બધા હરખા, આપણે તો કોને હારા નરસા કહીએ. મહારાજ કે એને તો વિમુખ જાણવો. વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાનના શબ્દ છે. મહારાજ કે જેને આ જગતની અંદરથી વાસના તોડી અને અક્ષરધામની પ્રાપ્તિ કરવી હોય એને મહારાજે અઢારમા વચનામૃતમાં મહારાજ કે તમે આજ સમજો તોય ભલે, કાલ સમજો તોય ભલે, કરોડ જન્મે સમજો તોય ભલે, અમે કીધું એમ જેદી કરશો તેદી મુક્ત થશો, બાકી બધાયના ફાફા છે. અમે કીધું એમ, આ ભગવાન પોતે બોલ્યા છે. મહારાજ કે એને એ એ સિદ્ધાંતની અંદર રહેવાનો એને જ મોકો મળે. ગીતામાં ભગવાન કૃષ્ણ પોતે બોલ્યા કે અનેક જન્મ સંસિદ્ધસ્ત યાતિ પરમ ગતિમ, બહુ જન્મના પુણ્ય ઉદય જેને થયા હોય એને જ ઓરિજિનલ મળે. સ્વામિનારાયણ ભગવાને શતાનંદ સ્વામીએ પ્રથમ પ્રકરણની અંદર પહેલા શ્લોકમાં મહારાજે લખ્યું, યસ્યા સન્ના ભવાન મુક્તિમ તસ્યમ વહ સંગમો ભવેત. જેના બહુ જન્મના પુણ્ય ઉદય થયા હોય એને સાચું મળે ને સાચું ઓળખાય, બાકી પડખે બેઠો હોય તો સાચું ન ઓળખી શકે. ભગવાનના અવતારો તો અનેક થયા પણ બધા વળગી ન શક્યા, અને જેટલા જેટલા એ અવતારોને વળગ્યા, એ અવતારોના ભક્તોને વળગ્યા, એનો જ મોક્ષ થયો છે. આ વાતને કાળજામાં લખી લેજો. લલો પચો અહીંયા નહીં હાલે. સ્વામિનારાયણ ભગવાન તો છે ને જતડામાં નાખી અને શું કહેવાય, પૂરબિયા ભગવાન છે, જતડામાં નાખીને તેલ કાઢશે, તેમ છતાંય જે પાછો ન પડે ને એ અક્ષરધામનો અધિકારી બને. પ્રહલાદની માથે જેવી તેવી નથી થઈ, ધ્રુવની માથે કેટલી વીતી છે, ત્યારે એના માટે સ્પેશિયલ ભગવાનના અવતારો થયા છે. અને ભગવાને એ એને પોતાના, તમે જુઓ, એના બાપનું ન રાખ્યું, એને એના બાપનું ન રાખ્યું. ભગવાનની સાથે જેને સંબંધ ન હોય એ મારો હગો બાપ હોય તોય મારે એને કોઈ લેવા દેવા નહીં. સમજાય છે? મોક્ષની બાબતમાં ભક્તજનો, મોક્ષની બાબતમાં હું કાયમ કહું છું, મોક્ષની બાબતમાં કોઈની સે શરમ ન રાખશો. મોક્ષ કરવો હોય તો, અને ભટકવું હોય અને મોજ મજા કરવી હોય, આ દુનિયામાં જલસા કરવા હોય તો તમને બધે મળશે અને બધું જ મળશે.
માટે આજના શાકોત્સવની અંદર ભાગશાળી તો બોટાદના સત્સંગી અને આજુબાજુના ગામડાના હરિભક્તો ભાગશાળી છે. આ ધરતી ઉપર શિવલાલ શેઠ જેવા, આ આ ભગા દોશી જેવા આ ધરતી ઉપર જેણે પગલીઓ પાડી છે, સ્વામિનારાયણ ભગવાનને અખંડ ધારી રહેલા, ચાલ્યા જતા હોય તો બાજુમાં બિલ્ડિંગ થઈ જાય તો એને ખબર ન હોય કે અહીંયા બિલ્ડિંગ બની ગયું. આટલી મહારાજમાં વૃત્તિ રાખીને વિચરણ કરતા એ આ ધરતી ઉપર વિચર્યા. અને આ ધરતી ઉપર જેને આવવાનો મોકો મળ્યો, જન્મ મળ્યો, એ જીવ કોઈ ભાગશાળી, એટલો બધો ભાગશાળી હોય એના માટે શબ્દ નથી મળતા. એ ધરતી ઉપર આવ્યા પછી પણ જો આપણને સત્ય વસ્તુ ન પકડાય તો આપણા બહુ હજી પુણ્ય ઘટે છે. એટલા માટે શાકોત્સવને માધ્યમ બનાવી આપણા સંતો હરિભક્તો લાલજી મહારાજ આ ગામડે ગામડે ભક્તજનો વિચરણ કરે છે. એટલું યાદ રાખજો, સ્વામિનારાયણ ભગવાન કે જાજુ ન સમજો તો કાંઈ નહીં, અમારા દાખલા હમું જોજો, અમારા દાખલા હમું જોજો. મહારાજ તમે ભક્તજનો વિચારો, આજ ત્રીજો તબક્કો ને ત્રીજો તબક્કો પરમ પૂજ્ય લાલજી મહારાજ આજ એ કન્યાકુમારીથી છેઠ દ્વારકા સુધી અડધા હિન્દુસ્તાનના ધણી છે ભક્તજનો. જેની નસે નસમાં સ્વામિનારાયણ ભગવાનનું ખૂન વહે છે. આ આપણા બધાના ભાવિ ગુરુ છે. એને એટલું એટલું કષ્ટ હરિભક્તોને સમજાવવા માટે કેટલું કેટલું ભક્તજનો કેટલું કેટલું તપ કરે, કેટલું કેટલું વિચરણ કરે. બસ એના દાખલા સામું જોજો. પૂજ્ય ઘનશ્યામ સ્વામી, છપૈયા સ્વામી, કેપી સ્વામી, એસપી સ્વામી, આ સંતો જેટલા બેઠા છે ને એટલા રહ્યા છે અને એ જ રતન છે. સમજાય? બાકી તો દેખાવ કરનારા ઝાઝા હતા, દેખાવ કરનારા ઝાઝા હતા. અને તેથી તમે, મારે વધારે નથી કહેવું, પણ તમે તેથી બહુ જલસા કર્યા, બહુ મોજ કરી, પછી તમારી આંખ ઉઘડી. આ તમારી દિશા જુદી, ટ્રેન જુદી દિશામાં જાય છે. હવે ઓળખી ગયા છો ને? કોણ કોણ ઓળખી ગયા છે? હાથ ઊંચો કરો. ન ઓળખ્યો હોય હાથ નહીં ઊંચો કરતા, બસ એટલા જ ઓળખ્યા કે માઇક બનશે. ભક્તજનો, સત્ય સિદ્ધાંતને પકડજો, મોક્ષ કરવો હોય તો આ આ આ આ જે સંતો જે રસ્તો બતાવે ને એ રસ્તે ચાલજો, ત્યાં સ્વામિનારાયણ ભગવાન મળશે. બાકી બીજા બધા રસ્તા તો આનાથી સરસ મજાના કદાચ દેખાડશે, તોય મોક્ષ સ્વામિનારાયણ ભગવાન એ રસ્તે તમને નહીં મળે. આપણા વડવાઓ આ રસ્તે ચાલ્યા છે, એ રસ્તે ચાલી આપણે મોક્ષ કરીએ. શાકોત્સવની અંદર પરમ પૂજ્ય લાલજી મહારાજ, ઘનશ્યામ સ્વામી, કેપી સ્વામી, એસપી સ્વામી પ્રવચનો કરી કરી અને હરિભક્તોને સત્ય રાહથી કોઈ ફંટાઈ ન જાય એનો દાખલો કરે છે. એ દાખલા સામે જોજો. આ શાકોત્સવની અંદર નાના મોટા જે કોઈ યજમાનોએ જે કાંઈ સેવા કરી છે, એને બોટાદના હરિકૃષ્ણ મહારાજ, ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ એનું ફળ એને અનેક ગણું આપે એવી એમના ચરણારવિંદની અંદર પ્રાર્થના કરી મારી વાણીને વિરામ અસ્તુ. જય સ્વામિનારાયણ.